ચાલો આજે આપણે બનાવીશું વરિયાળીનું શરબત. એ વરિયાળીનું શરબત તમારે વરિયાળીને તમારે પલાળવી નહીં પડે અને તમારે એને બે દિવસ સુધી રાહ પણ નહીં જોવી પડે ત્રણ ચાર કલાક માટે. તો ચાલો બનાવીએ વરિયાળીનું શરબત. તો વરિયાળીનું શરબત બનાવવા માટે વરિયાળી આપણે લઈ લીધી છે, એક વાટકી વરિયાળી લીધી છે અને ચાર પાંચ બદામ લીધી છે અને પિસ્તા લીધા છે અને સાથે આપણે એક ચમચી જીરું પાવડર લીધું છે, મરિયા એક ચમચી લીધા છે, થોડી કિસમિસ લીધી છે, ચાર પાંચ આપણે એલચી લીધી છે. તો આ બધાના ગુણ બહુ જ સારા એવા હોય છે. તો આ ઠંડક માટે આપણે આજે ઉમેરીશું આ બધું અને આને બધું આપણે પીસી લેવાનું છે. અને વરિયાળીને તમારે હવે એને કલાકો સુધી તમારે પલાળવી નહીં પડે અને ફક્ત આને આપણે એકદમ બારીક પાવડર કરી લીધો છે. બારીક પાવડર થઈ જાય એટલે આપણે એને એક આપણે ચાળણી લઈ લઈશું. તો ચાળણીની અંદર આપણે આ રીતે એને એકદમ ઝીણો ચાળી લઈશું અને આને ચાળીને આપણે તમે સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે તમને શરબત કે કંઈ બનાવવાનું પીવાનું મન થતું હોય તો તમે આ પ્રીમિક્સથી તમે એને બનાવીને પી શકો છો. તો અહીંયા આપણે જે આ નીકળેલું છે એને તમે મસાલા તરીકે પણ વાપરી શકો છો. તો તમે જ્યારે મસાલો જીરું વઘાર માટે પણ તમે એને ડબ્બામાં ભરી શકો છો. તો અહીંયા આપણે જે પાવડર છે વરિયાળીનો, આને પણ તમે એરટાઈટ ડબ્બામાં ભરી શકો છો. અને સાકર આપણે લીધી છે, તો સાકરને હું અહીંયા પાવડર બનાવી લઈશ. તો સાકરનો પાવડર બનાવી લીધો છે અને હવે આપણે લઈ લઈશું શરબત બનાવવા માટે તૈયાર છે. તો અહીંયા ગ્લાસમાં આપણે આ જે સાકર છે એના આપણે તમારે જેટલું ગળ્યું તમારે પીવું હોય એ પ્રમાણે તમે એનું ગળ્યું ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા બબ્બે ચમચી આપણે સાકરની લીધી છે અને સાથે આપણે જે વરિયાળીનું જે પાવડર છે એ આની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે એક એક બે બે ચમચી આપણે વરિયાળીનો પાવડર લીધો છે. તો હવે એમાં આપણે લઈ લઈશું બરફના ટુકડા. તો ઠંડો ઠંડો બનાવવા માટે અહીંયા આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું. તો ઠંડુ એવો બની જાય એટલે બીજું ઠંડુ પાણી પણ આપણે અંદર ઉમેરી દઈશું. તો ઠંડુ પાણી આપણે ઉમેરી દીધું છે અને શરબત આપણો તૈયાર થઈ ગયો છે. તો છે ને મિત્રો એકદમ ઇઝી. તો આ રીતે તમે મિત્રો બનાવજો એકદમ ઠંડો ઠંડો વરિયાળીનો અને ગરમ આપણે એને પેટની અંદર જે લૂ લાગતી હોય છે એ લૂ પણ નહીં લાગે. અને ફક્ત તમારો આ શરબત તમે ચાર કે પાંચ મિનિટની અંદર તમે તૈયાર કરી શકશો. તો છે ને મિત્રો એકદમ શરબત આપણું વરિયાળીનું. અને હવે લીંબુથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. તો હું અહીંયા અડધું અડધું લીંબુ લઈને આ રીતે લીંબુ નીચવી દઈશું બે ગ્લાસમાં. તો છે ને મિત્રો એકદમ ઠંડો ઠંડો વરિયાળીનો શરબત. તો આ રીતે હવે એને આપણે ચમચીથી એને ચલાવી લઈશું. તો દેખાય છે ને મિત્રો,
જ્યારે તમે આ શરબત પીશો તો તમને પેટમાં ગરમી પણ નહીં લાગે.
અને પેટની અંદર તમને એકદમ ઠંડો ઠંડો લાગશે અને પીવામાં પણ બહુ તમને ટેસ્ટી. અને જ્યારે પણ ઘરમાં ગેસ્ટ આવે કે તરત તમે આ બનાવીને આપી શકો છો. તો છે ને મિત્રો, જો તમને આ રેસિપી સારી લાગી તો રેસિપીને લાઈક કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પર તમે જો નવા આવ્યા હો ચેનલ પર તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો બનાવજો તમે આ ઉનાળામાં ઠંડો ઠંડો વરિયાળીનું શરબત. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.